મિત્રો, આ છોકરી શૂઝ સાફ કરાવતી હોય છે ત્યારે પૂછવા લાગે છે કેટલા પૈસા થયા, તો આ છોકરી કહેવા લાગે છે પચાસ રૂપિયા.
ત્યારે
ત્યારે આ છોકરી આવી રીતે સોની નોટ કાઢીને આપે છે, પરંતુ તેના પૈસા નીચે પડી જાય.
જઈશ.
નોટ જોઈને તો આ બહેન કહેવા લાગે છે, દીદી તમે મને રોજ સો રૂપિયા આપો છો. ત્યારે આ છોકરી કહેવા લાગે છે કાંઈ વાંધો નહીં, કાલે હિસાબ કરી લઈશ. પછી તો આ છોકરી ત્યાંથી નીકળી જાય છે ને રસ્તામાં ફોન ઉપર તેના પતિ સાથે વાત કરતી હોય છે કે જે આપણે મકાન વેચી એડવાન્સમાં મને પચાસ હજાર રૂપિયા આપી દીધા છે, મારી બેગમાં પડ્યા છે.
તેના છે.
પરંતુ આ બધું ગાડી પાછળ છુપાયેલો આ ચોર સાંભળતો હોય. પછી તો આ ચોર છોકરી પાસે જાય છે ને કહેવા લાગે છે, તારી પાસે જેટલા પણ પૈસા હોય મને આપી દે, નહીં તો તારી બહુ જ ખરાબ હાલત થશે. ત્યારે તો આ છોકરી ડરી જાય છે, તેના બેગમાં જોવે છે તો એક પણ રૂપિયો નથી.
છે.
પછી તો આ ચોર તેનો મોબાઈલ ચોરી કરીને ત્યાંથી જતો રહે છે. પછી તો આ છોકરી નિરાશ થઈને તેના પતિ પાસે જાય છે. હવે મિત્રો, આગળ આ છોકરીની સાથે શું થાય છે એ જોતા પહેલા તમે વિડીયોને એક લાઈક જરૂરથી આપી દે. આવી બધી હકીકત જણાવતા તેનો પતિ કહેવા લાગે છે, તું ચિંતા ન કર, જે થાય એ સારા માટે જ થાય. ત્યારે તો છોકરી ખીજાવા લાગે છે, મારી સાથે આવું થયું ને તમે આવું કયો છો? પરંતુ એ જ ટાઈમે પેલી શૂઝ સાફ કરવા વાળી છોકરી આવે છે ને કહેવા લાગે છે, મેમ સાહેબ તમારા પૈસા ત્યાં પડી ગયા હતા, માંડ માંડ તમે મળ્યા. આ જોઈને તો છોકરી ખુશ થઈ જાય છે. ત્યારે તેનો પતિ કહેવા લાગે છે, જોયું ને, મેં કીધું હતું ને, જે થાય એ સારા માટે જ થાય અને તને નવો ફોન હવે હું લઈ દઉં. એમ કરીને બંને નીકળી જાય.